વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમના એકસો વીસમો એપિસોડ ત્રીસ માર્ચે આકાશવાણી પરથી પ્રસારિત થશે અને દેશના જીવંત પ્રસારણ કરવાના પસંદગી થયેલા સત્તર સ્થળોમાંથી આ એપિસોડમાં ગુજરાત રાજ્યના મહત્વપૂર્ણ પ્રવાસન સ્થળ મહીસાગર જિલ્લાના રૈયોલી ડાયનાસોર મ્યુઝિયમની રાષ્ટ્રીય કક્ષાએથી પસંદગી થઈ છે, ત્યારે જિલ્લા માટે આ ગૌરવની બાબત છે. જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાના માર્ગદર્શનમાં રૈયોલી ખાતે વધુમાં વધુ સ્થાનિકો મન કી બાત કાર્યક્રમ નિહાળવા જોડાય એ રીતે સુચારુ આયોજન થઈ રહ્યું છે. અત્રે નોંધનીય છે કે પાંસઠ મિલિયન વર્ષ પ્રાચીન રૈયોલી ગામની ધરતી ગુજરાતના પ્રાગૈતિહાસિક યુગની સાક્ષી પૂરે છે. દેશનું સૌપ્રથમ અને વિશ્વના ત્રીજા ફોસિલ પાર્ક ડાયનાસોર મ્યુઝિયમ વિશ્વના અનેક પ્રવાસીઓ, પુરાતત્વવિદો અને વિષય નિષ્ણાંતો માટે આકર્ષણનું કેન્દ્ર છે. આ સ્થળેથી પ્રધાનમંત્રીજીનો મન કી બાત કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવું એક લહાવો બની રહેશે. છત્રસિંહ ચૌહાણ, Divyang News, મહીસાગર.